નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ બજારમાં હોળીનો તહેવાર છે ત્યારે ભમરેચી માતાના મંદિરે દર્શનાર્થે લોકટોળા ઉમટી પડ્યા હતા. આજુબાજુના ગામડાનો માંગથી લોકોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે જૂની પરંપરા મુજબ લોકો ઢોલ અને સાંગના તાલે નાચતા જોવા મળ્યા હતા. પરંપરા મુજબ અહીં દર વર્ષ મેળો ભરાય છે ત્યારે લોકો અને નાના બાળકો ચકડોળ, ગોળ ચકેડા માંગ લોકો બેસીને મનોરંજન માણતા પણ જોવા મળ્યા હતા. રિપોર્ટર ઇખતિયાર એ ખોખર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સિંગવડ તાલુકાના રણધીકપુર ગામમાં ભમરેચી માતાનું મંદિર આવેલું છે અને ત્યાં ભાવિ ભક્તો આ હોળીનો મેળો મનાવવા આવ્યા છે અને અમે લોકો પબ્લિકને, જનતાને આશીર્વાદ આપીએ છીએ. 5-10 રૂપિયા આપે છે અમને અને અમે અમારું પેટીયું રડીએ છીએ. સર્વ પ્રજા સુખી રહે, આનંદ મંગલમાં રહે, અમારી એવી માતાજીથી પ્રાર્થના છે અને ગ્રામજનો બી સુખી રહે એવી ઈચ્છા અમે ઈચ્છીએ છીએ.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.